થાઈલેન્ડ, અમેરિકા અને કેનેડાથી કુરિયર મારફતે રમકડા અને લંચબોક્સની અંદર હાઇબ્રિડ ગાંજો અમદાવાદ મોકલવામાં આવી રહ્યો હોવાનો પર્દાફાશ થયો છે. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે બાતમીના આધારે જોઈન્ટ ઓપરેશન શરૂ કર્યું છે, જેમાં અત્યાર સુધીમાં 1 કરોડ 10 લાખનો ગાંજો જપ્ત કર્યો છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા બોક્સની અંદર રમકડા, લંચબોક્સ અને ચોકલેટ દેખાય, પરંતુ તેની અંદર ડ્રગ્સ એટલે કે સિન્થેટિક ગાંજો છુપાવવામાં આવ્યો હતો. હાલ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં ઓપરેશન ચાલી રહ્યું છે અને હજુ પણ આનાથી વધુ મોટું રેકેટ સામે આવે તેવી શક્યતાઓ છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજીયાણે જણાવ્યું હતું કે હજી અમારું ઓપરેશન ચાલી રહ્યું છે અને મોડી રાત સુધી આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
14 બોક્સની અંદર 1.10 કરોડનો ગાંજો મળી આવ્યો છે અને જેની તપાસ હજી ચાલી રહી છે, જ્યારે અન્ય જગ્યાએ પર રેડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ રવાના થઈ છે. ચેતન પુરોહિત, દિવ્ય
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.